શ્રી ગણેશાય નમઃ. નવદિવ્ય દાદા કર્કોટક સુધી વિઘ્નેશ્વરાય. એટલે પંખો બંધ કરી દેજો. નાગાનનાય શ્રુતિ અગ્ન વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. શ્રી ગણેશાય નમઃ. ઓમ. અત્યારે અહીંયા ઘોઘલાથી અમારા આદરણીય વડીલ શ્રી લક્ષ્મીબેન બાબુભાઈ કામલિયા તથા એમના સાથે એમના સગા સંબંધીઓ તમામ આવેલા છે અને અત્યારે મારી સામે દાદાની સામે શ્રી હેમલભાઈ બેઠા છે. હેમલભાઈ અને આ બધા પોતપોતાના મનમાં કંઈ જે કંઈ મૂંઝવણ હશે એ લઈને દાદા સમક્ષ આવેલા અને એમને સૌથી પહેલાં મેં બધી વિગતવાર વાત કરી કે ભાઈ આ રીતે દાદા ઉંબાથી ઉના આવ્યા, આ રીતે કામ કરે છે અને પછી બધા વારાફરતી વારાફરતી બેઠા. હવે અહીંયા હેમલભાઈ તમે દાદા પાસે બેઠા અને તમને જે અનુભવ થયો એ બધા દાદાને જે તમને અનુભવ તમારે તમારા શબ્દોમાં કહેવાનો છે અથવા હું જે પ્રશ્ન જરૂર પડે તો પૂછીશ તો એ એના તમે મને જવાબ આપતા રહેજો, બરાબર? તમે અહીંયા દાદા આગળ આવ્યા તો તે વખતે તમારા મગજમાં ઘણા બધા પ્રશ્નો હશે કે આ ભગવાન કઈ રીતે જવાબ આપતા હશે. લક્ષ્મીબેનને પણ મનમાં હતું ભગવાન કઈ રીતે જવાબ આપતા હશે. અહીં આવ્યા પછી તમને કોઈ શંકા છે કે ભગવાન જવાબ નથી આપતા એવી શંકા નથી?
ના, એવું કઈ શંકા નથી.
ભગવાન બધાને જવાબ આપે છે, સચોટ જવાબ આપે છે.
હા, બધાને સાચો જવાબ આપે છે.
આપણે મોઢેથી બોલવું નથી પડતું, મનમાં પ્રશ્નો પૂછીએ છીએ તોય ભગવાન સાંભળે છે.
હા, સાચી વાત છે.
હે, અંતર્યામી કહેવાય ને, તમે મનમાં જે બોલો છો એ પણ ભગવાન સાંભળે છે.
હા, એ તો સાચી વાત છે. જવાબ આપે છે. હા,
અને જે આપણી બધાની જે કંઈ પ્રોબ્લેમ્સ હોય, જે કંઈ તકલીફ હોય એ સમજ્યા. અને આપણે આપણે કોઈની ચર્ચા નથી કરીએ, કોઈના નામ જો, પણ એક પ્રશ્નમાં તમે અનુભવ્યું હોય કે આપણે ગમે તેટલું ગોળ ગોળ ફર્યા પણ એ જવાબમાં ના જ આવતી હતી, છેક છેલ્લે સુધી ના જ આવતી હતી.
હમ ના જ આવતા.
બાકીના લગભગ કોઈ જવાબ એવા નથી કે એમાં આપણને ના આવી હોય.
ના મળે.
હવે મૂર્તિનું વજન વધે છે એ હકીકત છે કે ખાલી વાતો છે?
ના ના, સાચી વાત છે, વજન વધે છે.
સાચી વાત છે. હવે તમે યંગ છો, મારાથી તો તમે ઘણા બધા યંગ છો, તાકાતવાળા છો, બરાબર?
હા
તો જ્યારે ચોંટી જાય છે, તમે અનુભવ કર્યો ત્યારે મજબૂત ચોંટી જાય છે, બરાબર છે?
હા, ચોંટી જાય છે.
તે વખતે વજન આપણે કેટલું થાય એવું નક્કી કરી શકાય ખરું, કેટલું વધતું હોય એવું?
હા, વજન બહુ. ના, ચોંટી જાય તો હલે જ નહીં કઈ.
હલતા નથી, ઓકે.
હલતા જ નથી.
અને ઊંચકાઈ જાય એમ કહીએ છીએ તો કેટલું થઈ જાય છે વજન?
આ તો હલકું થઈ જાય એકદમ, આપણે એક એક જ ઓલામાં ઉપડી જાય.
તો એક સેકન્ડમાં ઊંચકાઈ જાય છે, એ રીતે જવાબ મળે છે.
હા, મળે.
પછી તમને બધાને અહીંયા તમે બેઠા તો તમને એવું લાગ્યું કે ખરેખર ઈશ્વર અહીંયા હાજરાહજૂર છે?
હા, એ તો સાચી વાત છે છે
હાજરાહજૂર છે. હવે તમને હજુય કહું કે અહીંયા સત છત્રીસથી પણ વધારે દેવી દેવતા છે. તમે દાદાને પૂછો કે દાદા અહીંયા છત્રીસથી પણ વધારે દેવી દેવતા પ્રત્યક્ષ હાજરાહજૂર હોય, લોકોના દુઃખો દર્દો આધિ વ્યાધિ ઉપાધિ દૂર કરવા માટે આવ્યા હોય અને સૌની ઉપર કરુણા કરીને આવ્યા હોય તો મજબૂત ચોંટી જાઓ એમ તમે દાદાને કહો.
દાદા, તમે સૌની પર કરુણા કરવા છત્રીસથી પણ વધારે દેવી દેવતા પ્રત્યક્ષ હાજરા હજુર છો. દાદા, મજબૂત ચોંટી જજો, કારણ કે હું ગણી નથી શકતો એટલા બધા તમે છો. મજબૂત ચોંટી જજો પ્રભુ, કરો પ્રયત્ન. ઓકે દાદા, છત્રીસથી પણ વધારે તમે હોઈ શકો છો, કારણ કે હું એવી ટોટલ ગણતરી નથી કરતો, પણ તમે એટલા બધા દેવી દેવતા પ્રત્યક્ષ હાજરા હજુર છો. દાદા, મજબૂત ચોંટી જજો, દોરા પર ઉંચકાતા નહીં, હલતા નહીં.
બહુ જ વજન રહે.
ચોંટી ગયા? અહીંયા બધા દેવી દેવતા જે બેઠા છે એને પોતાની રીતે જ અહીંયા પ્રગટ્યા છે અને આમ આ એક માધ્યમ કહેવાય અને માધ્યમની અંદર મૂર્તિ આપણે કહીએ છીએ અને એમાં તમામ દેવી દેવતા પ્રત્યક્ષ હાજરા હજુર છે અને લોકોની તકલીફો સમજે છે અને સમય મર્યાદામાં દુઃખો દૂર કરે છે. સૌથી મોટું હેમલભાઈ, જેને લેડીઝને આ વર્ષે જે મને અનુભવ થયો તો કેટલી બધી લેડીઝને પ્રેગ્નન્સીઓ રહી છે, તમામને જેટલી જેટલી આવી અને દાદાને આશીર્વાદ લીધા, બધીને દસ દસ વર્ષની હોય લગ્ન પછી તો સરળતાથી પ્રેગ્નન્સી બધીને રહી છે. લોકોને નોકરીઓ મળી છે, લોકોના કામ થઈ રહ્યા છે, પાસપોર્ટ વિઝાના કામ થઈ રહ્યા છે. જે કંઈ તકલીફો હોય, જે દાદાના લેવલે આવતું હોય છે એ દુઃખ દર્દ દૂર થાય જ છે. તમને લક્ષ્મીબેન શું અનુભવ થયો? તમે પોતે બેઠા હતા, તમારો અનુભવ શું કયો?
મેં પ્રશ્ન કર્યા એ પ્રશ્ન સાચા જ નીકળ્યા.
હા, સાચા જ નીકળ્યા. સચોટ જવાબ આપે જ દાદા.
હા, સચ જ.
તમે તાકાત કરતા હતા તો ઊંચકાતી હતી ખરી મૂર્તિ?
નહીં, હલતું જ હતું નહીં, હલતું જ
અને પછી હું કહું પ્રભુ લક્ષ્મીબેનના જવાબ સો ટકા સાચા હોય તો ઊંચકાઈ જાવ, તો ઊંચકાઈ જતા હતા?
ત્યારે ત્યારે ઉચકાઈ જતા હતા.
ઊંચકાઈ જતા હતા. વજન વધી જાય છે ને ઘટીએ જાય છે.
હા, વજન વધે જ ને ઘટે.
ભગવાન સાંભળે છે તમારી બધાની વાત?
હા, સાંભળે.
તમારી વાત સાંભળી હતી બેન નિશાબેન?
હા, મેં આવતામાં જ મને આંખમાંથી આંસુ આવી ગયા.
હા હા, તમારી વાત સાંભળે છે. કાજલબેન, તમારી વાત સાંભળી હતી? તમને જવાબ દીધા? તમે તો બિચારા હાવ પતલા છો ને, શરીરમાં તાકાત નથી, તોય તમને દાદા ઊંચકાઈ જતા હતા અને ચોંટી જતા હતા ને? સંતોષકારક જવાબ મળ્યા? માં તમને બે માતાઓને બરાબર જવાબ મળ્યા? સંતોષ? બસ. ભગવાન જે રીતે તમે સૌને ફળ્યા એ રીતે અમને ફળજો. દાદા, એક અંતિમ સમરીમાં આખા જે બધા આવ્યા છે બધાના પ્રશ્નો જે પૂછ્યા બધાના જવાબ તમે જે આપ્યા એ ફાઇનલ હોય, એમાં મીન મેખ ના હોય, હંડ્રેડ પર્સન્ટ એ રીતે થવાનું હોય. દાદા, તમારી મૂર્તિ હેમલભાઈ ગમે તેટલી તાકાત કરે પણ ઊંચકાતા નહીં, હલતા નહીં. અંતિમ જવાબમાં લાઈવ રેકોર્ડિંગ, આ ખાતરી. હજુ એકવાર તાકાત કરી લો એટલે મનને એવું ના થાય કે સાલું કંઈક બાકી રહે છે. ઓકે દાદા, મજબૂત ચોંટી ગયા. દાદા, તમે બધા અહીંયા બેઠેલા તમામના જે જવાબ આપ્યા એ જ જવાબ કાયમ માટે રહેવાનો હોય અને તમારા આશીર્વાદ, કરુણા, કૃપા બધાની ઉપર અને એમના પરિવાર પર રહેવાની હોય. દાદા, અંતિમ જવાબમાં તદ્દન હળવા ફૂલ થઈ જાઓ અને ઊંચકાઈ જાઓ, માથાથી ઉપર જતા રહેજો.
બસ આશીર્વાદ બધા લઈ લો. તમારી સાથે ઈશ્વર રહે, તમારી દુઃખો, દર્દો, તકલીફો, આધિ વ્યાધિ, ઉપાધિ દૂર કરે.
પેલા.